ખેડૂતોના રાઠરાબેટ ગામમાં વસતા સાતસો લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતું જિલ્લાનું વહીવટીતંત્ર જિલ્લાનો આરોગ્ય વિભાગ હોળી મારફતે રાઠળાબેટ પહોંચે લોકોના સ્વાસ્થ્ય ચકાસણી અને આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરી મહીસાગર જિલ્લામાં વરસાદના વિરામ બાદ જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં કામ કરી રહ્યું છે ત્યારે આરોગ્ય વિભાગ છેવાડાના માનવીની દરકાર કરી કડાણા તાલુકાના રાઠળાબેટ ખાતે રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી છે વિભાગની ટીમ દ્વારા બોટ મારફતે ગામમાં પહોંચી ઘરે ઘરે જઈ ક્લોરિન ટેબ્લેટ ઓઆર તેમજ ક્લોરિન ટેસ્ટ કરી ચોખ્ખું પાણી પીવાલાયક મળી રહે તે માટે વિવિધ પ્રકારની આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તેમજ લોકોમાં ભય ન ફેલાય તે માટે જનજાગૃતિ અર્થે વિવિધ પ્રકારની આઈસી કરવામાં આવી રહી છે કોઈપણ રોગચાળો ન ફેલાય તે માટે એન્ટી લાવવા કામગીરી કામગીરી કરવામાં આવી રહે છે અહીં ઉલ્લેખનીય છે કે જિલ્લાની મહીસાગર નદી પર આવેલા કડાણા ડેમના જળાશય વિસ્તારમાં આવેલો આ એક અનોખો બેડ છે આ બેડ પર લગભગ સાતસો થી વધુ લોકો વસવાટ કરે છે જેઓ મુખ્ય ભૂમિથી દૂર તેમના મૂળ બેડ પર રહેવાનું પસંદ કરે છે આ બેટની ભૌગોલિક સ્થિતિ એવી છે કે જ્યાં જવા માટે કોઈ રોડ કે રસ્તો બનાવી શકાય તેમ નથી ત્યાં જવા માટે માત્ર એક જ ઉપાય જળમાર છે જેમાંથી બોટના સહારે સામાન્ય સ્થિતિમાં અવર કરી શકાય છે રિપોર્ટર એમ કે ડિંડોર કડાણા